નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી તાલુકાના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણી વ્યક્તિની લાશ મળી. સવારે વાલમેન પાણી છોડવા જતા ઘટનાની થઈ હતી જાણ. મરનારની ડેડ બોડીને ધારી સરકારી દવાખાના ખાતે પીએમ અર્થે મોકલવાની કરાઈ વ્યવસ્થા. બનાવની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવાઈ રહી છે. રિપોર્ટર સંજય વાળા, City Crime News, Dhari.
Okay, start. આ બનાવ બન્યો છે, ટાંકામાં આ ભાઈ પડી ગયા, કઈ રીતના પડ્યા અને શું થયું?
એ મારા ભાઈનો છોકરો ભાઈ હતો મારા અગા, અને પાણીમાં ઘેરે આ નળમાં જે વાસ મળીને આવવા, એટલે ગામને ખબર પડી કે ભાઈ, પાણીમાં વાસ શું આવે છે. એટલે પછી ગામના પાણી પટ્ટાવાળાની હતા, એટલે એ ટાંકામાં જોવા ગયા ત્યારે એમાં લાશ મળી. એટલે 2-3 દિવસ પડી ગયો છે.
એટલે
ઘેરે 2-3 દિવસ લાપતા.
એટલે 2-3 દિવસથી પડેલા હતા?
હા, 2-3 તો જ લાશમાં વાસ આવે ને પાણીમાં.
એટલે આજે લાશ મળી?
લાશ આજે મળી.
હા, તો લાશ મળતા તમે શું કર્યું?
પોલીસને જાણ કરી. પછી ગામ ભેળું થઈને કાઢીને પીએમ લઈ ગયા પોલીસ ખાતે. સારી સિવિલમાં સહી પીએમ રૂમે લઈ ગયા.
એ ભાઈના શું ફરજમાં હતા?
એ કાંઈ જાણવા મળ્યું નથી. અને ધંધો કરતા, મજૂરી કરતા.
એમ નહીં, ત્યાં ટાંકામાં પડ્યા હતા તો ત્યાં એ ફરજ બજાવતા હતા કે એમના?
નહીં, એમને એમને એ ફરજ નતા બજાવતા. ફરજ બજાવતા નતા એ. ધાર માથે ટાંકો છે પાણીનો ગામના પીવાનો.
કઈ ગામે?
છતડિયા ગામ, ધારી તાલુકાનું.